પાટણ જિલ્લાના મેલુસણ મુકામે નખાયેલ ગટર લાઇન પાઇપમાં કોન્ટ્રાક્ટર અને વહીવટદાર દ્વારા કૌભાંડ કરવામાં આવ્યું હોવાનું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે સરસ્વતી તાલુકાના મેલુસણ ગામે વિકાસના કાર્યને અનુલક્ષીને લઈને રાજ્ય સરકાર દ્વારા અનેક ગ્રાન્ટો આવતી હોય છે કે જેમાં તાલુકાના મેલુસણ ગામે મેલુસણ ગ્રામ સચિવાલય પંચાયત ખાતે સાથે આઠ મહિના પહેલાં નખાયેલી ઘટની પાઇપલાઇન વરસાદના ધોવાણથી ખુલ્લી થઈ ઘટી ગયેલી હોવાથી સરવાળે કોન્ટ્રાક્ટરોની બેદરકારી વહીવટ બેદરકારી અંદાજિત રકમ ત્રણ લાખ પાણીમાં જતા મહેલુસણના લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો સિદ્ધરાજ ઠાકોર સાથે સીએન એન ટવેન્ટી કોની બનાસકાંઠા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન News ફોર ન્યુઝ મોબાઈલ એપ